આજથી મારી માતા બેન દીકરીઓ બેઠી છે અહીંયા, એમને ખબર હશે વીસ હજાર રૂપિયો ખાંડીનો મગફળીનો ભાવ હતું ત્યારે સોનાનો વીસ હજાર હતો કે નતો ભાઈ? એક ખાંડી એક તેલું સોનું મળતું હતું કે નહોતું મળતું? અત્યારે મગફળીનો ભાવ વીસ હજાર જ છે, સોનાનો કેટલો છે ભાઈ? કેટલો ભાવ છે? મારે એક શબ્દ ના બોલવું જોઈએ પણ બોલું છું. સોનાના ભાવ વધવાથી ગામડે ગામડે બિચારા વાંઢાઓની સંખ્યા વધી ગઈ છે. અને આ કુંવારા, આ વાંઢાઓ પણ જો સંગઠન બનાવે ને તોય ભાજપ ઘર ભેગી નહીં થઈ જાય. પણ મિત્રો, આજે મારે એક વાત આપને કહેવી છે. આજે હું જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો, પાતરા પડી રહ્યા હતા, પલળી રહ્યું હતું આખું, ખેડૂતો રડી રહ્યા હતા, ત્યારે મિત્રો એક વિચાર આવ્યો. એક દીકરી છે, એના બાપને કહે છે કે બાપુજી, આ પાથરા તો પડ્યા છે, મારે ફી ભરવાની હતી, મગફળી કાઢવાની હતી, મગફળી કાઢીને ફી ભરવાની હતી, મારે કોલેજમાં જવાનું હતું, એનું પણ દિવાળી પછી ફી ભરવાની છે. અને મિત્રો, એ દીકરી રડતી હતી, મારા આંખમાં આંસુ આવી ગયા. અમારા ખેડૂતની કેવી દશા કરી છે. આ મિત્રો આજે મહાપંચાયત માત્ર નથી, તમારી મારી ભાવિ પેઢી બચાવવાની, આપણા સંતાનો બચાવવાના અને આપણા ખેતીને બચાવવા માટેનું આ મહામેળો છે. જો આજે નો જાય ગયા તો યાદ રાખજો, દસ વર્ષ પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા દીકરા વાંઢાઓ ચકરા મારતા હશે, બાકી બધું વેચાઈ ગયું હશે. અને એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો ચોપન લાખ ખેડૂત એક થવો જોઈએ. અને આજે આપણે સંકલ્પ લેશું, આજે આપણે માંગણીઓ મૂકવાના છીએ. હું માંગણી આજે તમને જાહેર કરાવીશ. ઈ માંગણીઓ ઉપર આપણે જે આપણે સહયોગ આપે ને હાથ ઊંચો કરવાનું છે. અહીંથી આંદોલન અટકવાનું નથી. ભાજપ, ભાજપીય કરદા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી કરી લેજો. આજથી તમારા સરકાર જવાના શ્રી ગણેશ થઈ ગયા છે. કિસાન મહાપંચાયતની દસ માંગણીઓ છે મિત્રો. આ દસ માંગણીઓ અત્યારે આપણે સરકાર સમક્ષ મૂકીશું. આપણે ગામડે ગામડે દસ હજાર મિટિંગો કરીશું અને આ દસ માંગણીઓ જો સરકાર પૂરી નહીં કરે તો એટલું યાદ રાખે સરકાર કે ત્રીસ ચોત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસની સરકારે ખેડૂતો પર અત્યાચાર કર્યા, ગોળીઓ વરસાવી અને ત્યારથી વિદાય લીધી ને હજી આવી નથી.
અને ઈ જ અહંકારી ભાજપીય કડદા પાર્ટી થઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓના આત્મામાં રાવણનો આત્મા પેસી ગયો છે, અહંકારી એટલો થઈ ગયો છે. ઈ જ ભાજપીય કડદા પાર્ટીને આજથી વિદાય કરવાનો સમય આવી ગયો છે. તો આ દસ માંગણીઓ હું કહું છું, હું તમને કહું ત્યારે હાથ ઊંચો કરી અને તમે સમર્થન કરજો. કિસાન મહાપંચાયતની પહેલી માંગણી, તમામ મંડીઓમાંથી કડદા પ્રથા તાત્કાલિક બંધ કરવી અને કડદાઓને જેલ ભેગા કરવામાં આવે. બરોબર છે મિત્રો? ત્યાં બેઠા છે એ પણ હાથ ઊંચો કરે, બધા લોકો હાથ ઊંચો કરે. બીજી માંગણી, ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. બરોબર છે? ત્રીજી માંગણી, સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના ભાગિયા કે ખેત મજૂરને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર પચાસ હજારનું વળતર અને એ પણ એક જ મહિનામાં ભાવફેરનો હિસાબ સીધો ખેડૂતના ખાતામાં આપવામાં આવે ને એ પણ સમયસર આપવામાં આવે. બરોબર છે મિત્રો? સૌરાષ્ટ્રની ડેરીઓ તો ભાવફેર આપતી જ નથી, દૂધ લઈ જાય લઈ જાય. આ સાચી વાત છે ને? આપણે સંઘોમાં મિટિંગો કરી અને ભાવફેર અપાવડાવીશું. એ હજારો કરોડોમાં હોય છે એક એક ડેરીના, એટલે એ પણ આપણે પશુપાલકો માટે કરવાના છીએ. ખેડૂતોને દિવસમાં બાર કલાક મફત વીજળી આપવામાં આવે. બરોબર છે મિત્રો? આ નવું નથી હો, પંજાબમાં આપવામાં આવે જ છે, આ કોઈ નવું નથી. છઠ્ઠી માંગણી, હળદર અને સાબર ડેરીમાં આંદોલનોમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. બરોબર છે? સાતમી માંગણી, તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા ટેકાના ભાવથી સંપૂર્ણપણે ઉપજનું ખરીદી કરવામાં આવે. બરોબર છે? આઠમી માંગણી, ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. બરોબર છે? અને નવમી માંગણી, શેરડીના ઉત્પાદક કે ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકીની ચુકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરી શરૂ કરવામાં આવે. છેલ્લી દસમી માંગણી, સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી પહેલી ઓક્ટોબરથી કરવામાં આવે. બરોબર છે?